ઝાલોદ વિશ્વકર્મા મંદિર ખાતે ગુજરાત મજૂર યુનિયન દ્વારા એસ ટી કર્મચારીઓના પેન્શનમાં વધારો કરવાની માંગણી કરવા બેઠક યોજાઈ. આજે વીસ ત્રણ બે હજાર પચીસ ગુરુવારના રોજ સાંજે છ કલાકે મળતી માહિતી મુજબ ઝાલોદ વિશ્વકર્મા મંદિર ખાતે રિટાયર એસટી નિગમ કર્મચારીઓ પેન્શનમાં વધારો કરવા માટે બેઠક યોજી હતી. આ બેઠકમાં ઉપસ્થિત સૌ એસટી નિગમના રિટાયર કર્મચારીઓના ગુજરાત મજૂર યુનિયનના પ્રમુખ વિનયચંદ્ર સાધુના આગેવાની હેઠળ સૌ કર્મચારીઓ ભેગા થયા હતા. એસટી નિગમની કર્મચારીઓના ઘણા લાંબા સમયથી પેન્શનો વધારો માટે લડી રહેલ છે. આજની મોંઘવારીના જમાનામાં નિવૃત્ત કર્મચારીઓને ઓછા પેન્શનમાં પરિવાર ચલાવવું અઘરું પડતું હોય છે. સરકાર પાસે આ કર્મચારીઓ પાસે માંગ રહેલ છે કે બીજા કર્મચારીઓને વીસ હજાર ઉપરાંત પેન્શન મળે છે તો એસટી નિગમ નિવૃત્ત કર્મચારીઓને ઓછા પેન્શન કેમ? દાહોદ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરતા જવા જતા આવેદનપત્રમાં આ નિવૃત્ત કર્મચારીઓ દ્વારા ઓછામાં ઓછું પંદરસો પ્લસ ડીએ મળવું જોઈએ તેવી રજૂઆત કરવામાં આવી હતી અને આ સૌ કર્મચારીઓ દ્વારા આવનાર સમયમાં ઉગ્ર આંદોલન કરવાની અથવા તો ઉપલા અધિકારીઓને પણ આવેદનપત્ર આપવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.